નમસ્તે દોસ્તો, ચાલો આજે એક નવી સ્ટોરીની શરૂઆત કરીએ. આંસુ નો લુસનાર. અમદાવાદમાં ઓચિંતું કામથી જવાનું હોય, વિજયે જેવો પોતાની ફોર્ચ્યુનર ગાડીનો ચેલ માર્યો કે તરત જ ગાડી ચાલુ થવાને બદલે રિસાઈ ગયેલી પ્રેમિકાની માફક ઘર્ર ઘર્ર કરીને શાંત થઈ ગઈ. વિજયની આ લાડકવાઈ ગાડી આજે તેનો સાથ આપવા માંગતી ન હતી. આખરે સમયની પાબંદીને ધ્યાનમાં રાખીને વિજયે બસમાં મુસાફરી કરવાનું નક્કી કર્યું. ગામની ભાગોળે જેવી બસ આવીને ઊભી રહી કે તરત જ બસમાં બેસી ગયો. તેની બાજુમાં એક મેલા ગયેલા જૂના કપડાં અને બરસટ વાળવાળો એક વૃદ્ધ માણસ બારીની બહાર તાકીને જોઈ રહ્યો હતો. તેને જોતા લાગતું કે આ ગામનો કોઈ પરિચિત હોવો જોઈએ. આ ગામ સાથે એને કાંઈ કોઈ વર્ષો જૂનો નાતો હોવો જોઈએ. વિજયે થોડું ધ્યાનથી જોયું તો આંખોમાં ચમકારો થયો અને હૃદય બોલી ઉઠ્યું કે આ તો તારા બાળપણના મિત્ર રાહુલના પપ્પા પાસા કાકા છે. રાહુલ અને વિજય બંને બાળપણમાં લંગોટિયા દોસ્તારો, સાથે રમે, સાથે જ જમે. ગામમાં સૌથી ધનવાન વ્યક્તિઓનો પુત્ર હોવા છતાં વિજયનો મોટો ભાગનો સમય રાહુલના ઘરે જ વીતતો. પસા કાકા પણ બંનેને સરખો પ્રેમ આપતા. તેમણે વિજયને ક્યારેય પારકો ગણ્યો ન હતો. સમયના વહેણની સાથે વિજય વધારે સારું ભણતર મેળવવા ગામની દૂર શહેર જઈને વસ્યો અને રાહુલ પસા કાકા ગામમાં જ રહી ગયા. વિજયે શહેરમાં જ પોતાનો મોટો ધંધો શરૂ કરી નાખ્યો અને પરિવાર સાથે અમદાવાદમાં જ રહેવા લાગ્યો. આજે વર્ષો પછી તે તેના ગામમાં તેના મિત્ર અને પસા કાકાને જ મળવા આવ્યો હતો, પરંતુ પસા કાકાના ઘરે આજે બીજા કોઈનું બાળક રમતું મળ્યું. તપાસ કરતા ખબર પડી કે પસા કાકા તો ઘર અને જમીન બધું વેચીને ક્યાંક જતા રહ્યા છે. એટલે આજે પૂર જાયેલા મુરઝાયેલા મોઢે પાછો ફર્યો. પણ નસીબનો ખેલ જુઓ કે આજે પસા કાકા એને બસમાં જ મળી ગયા. તેને પસા કાકાને પોતાની ઓળખાણ આપી. પસા કાકા પહેલાં તો ન ઓળખતા ઓળખ્યા, પણ જ્યારે અતીતની સ્મૃતિઓને ઝંઝોળીને જોયું તો તરત જ યાદ આવ્યું કે આ તો મારો લાડલો વિજય. પસા કાકાની આંખે જળજળિયા આવી ગયા. તે અચાનક વિજયને ભેટી પડ્યા અને ભાવ વિભોર થઈ ગયા. તેઓ જાણે તેમના રાહુલને ભેટી રહ્યા હોય એમ સમય જાણે એક પળ માટે અટકી ગયો. વિજયની આંખો પણ ભીની થઈ ગઈ. વિજયે પૂછ્યું કે રાહુલ ક્યાં છે અને તે તમે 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 કેમ આવી હાલતમાં, શું થયું તમારી સાથે? પસા કાકાએ કહ્યું કે રાહુલ તો અમેરિકાની મોટી કંપનીમાં નોકરી કરે છે, એને તો અહીં આવવાનો પણ સમય નથી. આ તો એક વિદેશ મોકલવા મોકલ મોકલવાનો હતો એટલે મારી જમીન અને ઘર બધું વેચી અને હાલમાં અમદાવાદમાં એક કંપનીમાં નોકરી કરું છું. વિજય વિશ્વાસ ન હતો કે ન તો કરી શક્યો કે જેનો દીકરો અમેરિકામાં મોટી કંપનીમાં નોકરી કરતો હોય એના બાપને અમદાવાદમાં આટલી ઉંમરે નોકરી કરવાની શી જરૂર? પણ એને આવ આવા બધા સવાલો પૂછવા ઠીક ન લાગ્યા. એણે બસ બન બસ આનંદ હતો કે એનો મિત્ર અત્યારે અમેરિકામાં કોઈ મોટી કંપનીમાં છે. પસા કાકાની હાલત હજુ પણ વિજયની સમજમાં આવતી ન હતી. એણે એમ લાગ્યું કે એકલા રહેવાને લીધે તેઓ કદાચ પોતાના પર ધ્યાન નહીં આપી શકતા હોય એટલે આમ અસ્તવ્યસ્ત રહેતા હશે. વાત વાતમાં અમદાવાદનું ગીતા મંદિર બસ સ્ટેન્ડ આવી ગયું. એને વિજય જેવો પસા કાકાને પગે લાગવા નીચે નમ્યો કે જોયું કે તેમનો એક પગ પ્લાસ્ટિકનો હતો અને બાજુમાં એક લાકડાનો દંડો હતો. વિજયની આંખ ભરાઈ આવી. તેણે પૂછ્યું કે કાકા, શું થઈ ગયું? કાકાએ જરા પણ ગભરાયા વગર સ્મિત સાથે કહ્યું, આ તો કિસ્મતની દેન છે. એક દિવસ બસમાં ચડતા ચડતા આવી જ એક બસ નીચે મારો પગ આવી ગયો. જિંદગી છે દીકરા, આવું તો ચાલ્યા કરે, તું મારી ચિંતા ના કરતો. પછી વિજયે પસા કાકાને હાથ પકડીને નીચે ઉતાર્યા. આજે વિજય પસા કાકાને ટેકણ લાકડી બન્યો હતો. વિજયે તેમને પોતાની ગાડીમાં એમની કંપની સુધી મૂકી આવવાનું કહ્યું, પણ પસા કાકાએ એમ કરવાની ના પાડી. છેલ્લે પોતાના ધ્રુજતા હાથ વિજયના માથા પર ફેરવી પસા કાકા ક્યાંક આગળ નીકળી ગયા. પસા કાકાનો એ પ્રેમાળ સ્પર્શ વિજયને અંદરની ધ્રુજાવી ગયો. સાંજના પાંચ વાગ્યે વિજય પોતે અંગત કામથી અને પોતાની ગાડી લેવા ગામડે જવા ગીતા મંદિર બસ સ્ટેન્ડ આવી પહોંચ્યો. તે બસની રાહ જોઈ બોકડે બેઠો હતો અને મોબાઈલ વ્યસ્ત હતો. એવામાં જ ભીખ માંગતો એક હાથ એની તરફ લંબાયો. એણે માથું ઊભું ઊંચું કરી જોયું, આ તો પસા કાકા. પસા કાકા પણ વિજયને જોઈને હસમસી ગયા. બંનેની હાલત કાપ કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. જે પસા કાકાએ સવારે બસ સ્ટેન્ડ છોડીને ગયો હતો એ પસા કાકા સવારની સાંજ સુધી અહીં ગીતા મંદિર બસ સ્ટેન્ડ ભીખ માંગી માંગીને પોતાનું પેટિયું રળતા હતા. જે પસા કાકાના ઘરેથી કોઈ ખાલી હાથે પાછું ન જતું અને પસા કાકા આજે ભીખ માંગી પોતાનું ગુજરાન ચલાવતા હતા. આ વખતે વિજયને અંદરને હસમસાવી દીધો. વિજયે પોતાની તરફ લંબાયેલો એ તરત જ હાથ પકડી લીધો અને પસા કાકાને પોતાની પાસે બેસાડીને સઘળી હકીકત જણાવવા કહ્યું. પસા કાકાએ કમને કહ્યું કે રાહુલ વિદેશ મોકલવા પોતાની બધી જમીન, ઘર, જીવનભરની મૂડી ખર્ચી નાખી. રાહુલ વિદેશ તો ગયો પણ પાછો ક્યારેય ના આવ્યો. શરૂઆતમાં એણે થોડા પૈસા મોકલ્યા પણ પછી તો એ પણ બંધ કરી દીધા. હવે તો એણે એના ફોન નંબર પણ બદલી નાખ્યા. બધું વેચાઈ ગયા પછી હું નોકરી તલાશમાં આમ આમ તેમ ભટકતો રહેતો. એક દિવસ આવી જ દોડધામની બસ નીચે મારો એક પગ આવી ગયો અને હું અપંગ થઈ ગયો. હવે આ અભાગ્યો કોણ નોકરને રાખે? જુવાનીમાં ખુમારીભેર જીવતો હતો આ પસા પસો કાકો આજે કોઈની સામે હાથ લંબાવ લાંબો કરતા પહેલા હર ઘડી હજાર વાર મરે છે. રોજ પોતાના આત્મસન્માનનું ખૂબ ખૂન થાય પછી ભીખ માંગવા માટે હાથ લાંબો થાય છે. એમ કહેતા કહેતા પસા કાકાના ગળે ડૂમો આવી ગયો.
બસ કાકા, હવે કાંઈ કહેવાની જરૂર નથી. એમ કહીને વિજયે પસાકાકાને અટકાવ્યા. તમે ચાલો મારી સાથે મારા ઘરે. ના બેટા, એમ કોઈના પર બોજ ના બનાય. વિજય જાણતો હતો કે પસાકાકા એમ નહીં માને, એટલે એણે વાત બનાવીને કહ્યું, અરે હું ક્યાં તમને બીજો બોજ બનાવવા કહું છું. મારી કંપનીમાં કામ કરતા લોકોની હાજરી પૂરવા મારે માટે મારે તમારા જેવા એક માણસની જરૂર છે. તમારે બસ ટેબલ પર બેઠા બેઠા વર્કની હાજરીમાં જ પૂરવાની છે. એના માટે તમને પગાર પણ મળશે અને રહેવા માટે ક્વાર્ટર પણ. વિજય વિજયની વાત સાંભળતા પસાકાકાના હોઠો પર વર્ષોની પડેલા સ્મિતના દુકાળ પર ખુશીનો વરસાદ વરસવા લાગ્યો. વિજય તેની અનુભૂતિ પસાકાકાની આંખોમાં થઈ રહી હતી. હર હર મહાદેવ.